આણંદમાં વિદ્યાર્થીઓની હત્યાની ઘટનાઓને લઈને ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આણંદના વલ્લભ વિદ્યાનગરના શહીદ ચોક પર આજે વિદ્યાર્થી સંગઠન ABVPએ જબરજસ્ત વિરોધ પ્રદર્શન કર્યું હતું. તાજેતરમાં બની રહેલી વિદ્યાર્થીઓની હત્યાની ઘટનાઓ સામે ABVPના કાર્યકરો લાલઘુમ બન્યા હતા. ત્યારે આજે કાર્યકરોએ રસ્તા વચ્ચે ધરણા પર બેસી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિદ્યાર્થીઓએ માંગ કરી છે કે આવી ઘટનાઓ ન બને તે માટે police દ્વારા કડક કાર્યવાહી કરવી જોઈએ અને ગુનાહિત તત્વોને કાબૂમાં લેવા સખત પગલાં લેવા જોઈએ. શહીદ ચોક પાસે કાર્યકરોએ ચક્કાજામ કર્યો, જેના કારણે ટ્રાફિક પર અસર જોવા મળી. સ્થિતિ નિયંત્રણમાં લેવા વિદ્યાનગર પોલીસે સ્થળ પર પહોંચી ABVPના કાર્યકરોની અટકાયત કરી police વાનમાં બેસાડી વિદ્યાનગર police મથકે લઈ જવામાં આવ્યા હતા.
આ gujaratની અંદર આજે વિદ્યાર્થીઓની ઘટના બની રહી છે, તેનો વિદ્યાર્થી પરિષદ બધી જ જગ્યાએ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. આજે police દ્વારા અમારી અટકાયત કરવામાં આવી રહી છે, તો અમારી માંગ સરકાર વિરુદ્ધમાં છે. અમારી માંગ છે આ પગલા લેવામાં આવે, પગલા નહીં લે વિદ્યાર્થી પરિષદ સમગ્ર gujaratની અંદર વિરોધ પ્રદર્શન કરશે.
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જે gujaratમાં છેલ્લા એક મહિનાથી જે ન બનવાની ઘટનાઓ બની રહી છે, તો એના પર આજે રોજ વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું કે તમે જાણતા હશો કે જે સેવન ડે સ્કૂલ અમદાવાદના મણિનગર ખાતે સેવન ડે સ્કૂલ આવેલી છે, તો એક સ્કૂલના કેમ્પસમાં તે એક વિદ્યાર્થીઓને ચપ્પુ મારીને હત્યા કરવામાં આવી. તદુપરાંત જે ભુજ ખાતે એક કોલેજમાં એક બેનની હત્યા કરવામાં આવી. તો આ જે ઘટના બની રહી છે એના ઉપર વિદ્યાર્થી પરિષદ આજરોજ gujaratના જિલ્લા લેવલે વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. જે આ ઘટના બને છે એ ખૂબ નિંદનીય ઘટનાઓ છે, એનો સખત વિરોધ પ્રદર્શન આજરોજ કરી રહ્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.